સુરતના આંજણા રજાનગરમાં મનપાની અનામત જગ્યામાં બનાવવામાં આવેલા વર્ષો જૂના પિસ્તાલીસ મકાન સીલ કરવામાં આવ્યા છે સતત દિવસે મનપાની કામગીરી યથાવત જોવા મળી રહી છે સઘન પોલીસ બંદોબસ્ત હેઠળ લિંબાયત ઝોન દ્વારા વર્ષોથી મનપાની અનામત જગ્યા પર મકાન બનાવવામાં આવ્યું હતું સર્વે દરમિયાન ખબર પડતા પિસ્તાલીસ કાચા પાકા મકાનોમાંથી વસાહટ ખાલી કરાવી સીલ કરવામાં આવી છે અગાઉ મનપાએ અઢાર કાચા પાકા મકાનમાં વસવાટ ખાલી કરાવી સીલ કર્યા છે

કે ભાઈ દેખો અભી હે બચ્ચે છોટા છોટા ઓકાત નહીં હે ભાડા ભર સકે કું કે પાલિકાને હમ તો જગાદી અ પલિકાને હમ જગા દીને જૈસા વૈસા કરજા કર કેસા ભી કર બનામને ઘર બના તીન મા બાવા કે હિસાબ છે કોઈ કે ઘર મેં દો બાઉ હૈ કોઈ કે ઘર મેન બહુ હૈ આઠ આઠ બચ્ચે હૈ બરસાત ગીર અમ બચ્ચે લે કાં રહે સર सब अट्टा इस मकान को सील करा गया है और ये छह सात महीने से घड़ी घड़ी आके साहेब लोग आते थे और पुलिस वाले भी खाते उनके साथ आते थे धमकी देके जाते थे कभी सबरे खाली कर देना छह बजे हम आके टाला मार देंगे या बूढ़े डर लेके आ जाएंगे इसलिए हम घबरा के सब रोडो पे आके कल साहेब लोग ये आए ने टाले सील मकान सील किए हमने उनको एक लफ्जो भी नहीं बोले हमारा सब बाल बच्चा सब रोड पे पड़ा है रोड पे पका रहे रोड पे खा रहे अब उसके लिए मुंसिपाल्टी से गुजारिश है कि कुछ ना कुछ हमारा रास्ता निकालो ये लोग रोड पे पड़े हम तीस साल से रह रहे वेरा भरते ये भरते तुमने नल दिए मीटर दिए सब कुछ हमको दिए अगर तोड़ने का था तो हमको कई जगह दे देते या कई छोटा मोटा मकान दे देते वहाँ भी, भी तैयार थे हम जाने के लिए अभी बाल बच्चे लेके रोड पे सोचते पड़े रह रहे रात को पानी आ रहा तो प्लास्टिक ओढ़ ले रहे

કોઈ પણ સીલ તોડવામાં આવશે તો તેમની સામે કાયદાકીય રીતે કાર્યવાહી કરવામાં આવશે એટલે ચોક્કસપણે કહી શકાય કે આજે સામે આવી રહી છે રજૂઆત અને સ્થાનિક લોકો માંગ કરી રહ્યા છે કે વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવે સાઈ જગતાપ જીએસટીવી સુરત